અરવલ્લી જિલ્લાના બાયડના સાઠંબાના કેટલાક વિસ્તારોમાં છેલ્લા ત્રણ ચાર દિવસ દરમિયાન કપિરાજે આતંક મચાવી કેટલાક લોકોને બચકાં ભરતા સાઠંબા આરોગ્ય કેન્દ્રમાં સારવાર લેવાની ફરજ પડી છે. પ્રાપ્ત વિગતો મુજબ સાઠંબાના તુલસીકુંજ ફળિયું, દરજી ફળિયું, ઇન્ડસ્ટ્રીઝ વિસ્તાર અને નદી વિસ્તારમાં કપિરાજે છેલ્લા ત્રણ ચાર દિવસમાં સાતથી આઠ લોકોને પગે, હાથે અને માથાના ભાગે બચકાં ભરતા તમામ લોકોને સાઠંબા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં સારવાર લેવાની ફરજ પડી હતી. સાઠંબા ગામે કપિરાજે લોકોને બચકાં ભરી આતંક મચાવ્યાની જાણ વન વિભાગને કરવામાં આવતા વન વિભાગના વન સંરક્ષકે સાઠંબાના તુલસી કુંજ ફળિયામાં કપિરાજને પાંજરે પૂરવા પાંજરું ગોઠવ્યું છે. જગદીશ પ્રજાપતિ, સમાચાર એકત્રીસ, બાયડ.